તાજેતરમાં થયેલા ખેતીના નુકસાનને લઈને સરકારે એક મોટો અને ઐતિહાસિક નિર્ણય લીધો છે, જેની જાહેરાત ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ કરી છે. શંકરભાઈ ચૌધરી ગઈકાલે થરાદના લોરવાડા ગામમાં લાઇબ્રેરીના ઉદ્ઘાટન સમારોહમાં હાજર હતા. આ પ્રસંગે તેમણે ખેડૂતોને સંબોધિત કર્યા અને નુકસાનની ભરપાઈ અંગે મહત્વનું નિવેદન આપ્યું હતું. અધ્યક્ષે જણાવ્યું કે સરકાર દ્વારા ખેડૂતોને થયેલા નુકસાનની ભરપાઈ કરવા માટે ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય મુજબ ખેડૂતોને ખેતીના નુકસાનની ભરપાઈને સાથે સાથે સહાય પણ આપવામાં આવશે. તેમણે ઉમેર્યું કે વાવ, થરાદ અને પૂર્વ વિસ્તારમાં કેટલું નુકસાન થયું છે તેનું મુખ્યમંત્રી, કૃષિમંત્રી અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ પોતે નિરીક્ષણ કરી ચૂક્યા છે. ખેડૂતોને સહાય માટે ક્યાંય દોડધામ ન કરવી પડે તે માટેની વ્યવસ્થા પર ભાર મૂકતા શંકરભાઈ ચૌધરીએ કહ્યું હતું કે હવે ખેડૂતોને ક્યાંય દોડધામ કરવાની જરૂર નથી. દરેક ગામની ગ્રામ પંચાયત તથા વિલેજ કમ્પ્યુટર એન્ટરપ્રિન્યોર દ્વારા જ આવતીકાલથી ઓનલાઈન ફોર્મ ભરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવશે. ખેડૂત મિત્રોએ માત્ર પોતાના ગામમાં જ ફોર્મ ભરવાનું છે. તેમણે જાહેરાત કરી કે આ યોજનાનો લાભ વાવ, થરાદ, સુઈગામ સહિત પૂર્વ વિસ્તારના કુલ 18 તાલુકાના ખેડૂતોને મળશે. સૌથી મહત્વની વાત એ છે કે સહાયની રકમ ચૂકવવામાં કોઈ વિલંબ નહીં થાય. અધ્યક્ષશ્રીઓએ ખાતરી આપી કે આવતીકાલથી ફોર્મ ભરવાનું કામ શરૂ થઈ જશે અને આગામી માત્ર 15 દિવસમાં ખેડૂતોના બેંક ખાતામાં સીધી સહાય જમા થઈ જશે. આ નિર્ણયથી ખેડૂતોમાં ભારે ઉત્સાહ અને રાહતની લાગણી જોવા મળી છે.